Good morning.
Good morning.
આજે આપણે ધોરણ એક ગણિત અધ્યયન સંપુટ એકમ ત્રણ તેની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં કરવાની પ્રવૃત્તિ નંબર બે, ત્રણ, ત્રેવીસ અને એકતાલીસની સમજ મેળવીશું. સૌ પ્રથમ અહીં બે નંબરની પ્રવૃત્તિ છે, મને શોધો ભાઈ. અહીં વિવિધ અંકો આપવામાં આવેલ છે, તે પૈકી ત્રણ, પાંચ અને આઠ અંક ક્યાં ક્યાં છે તે શોધો. જ્યાં ત્રણ અંક દેખાય તેના પર ગોળ કરો, જ્યાં પાંચ દેખાય તેના પર ચોરસ કરો અને જ્યાં આઠ દેખાય તેના પર ત્રિકોણ કરો. ચાલો જયરાજભાઈ, સૌથી પહેલાં મને આ વર્કશીટની અંદર ત્રણ ક્યાં ક્યાં લખેલા છે એ બતાવો બેટા. ખૂબ સરસ. બીજો ક્યાં છે? કઈ કઈ જગ્યાએ છે બતાવો મને. આખી વર્કશીટમાં જેટલા ત્રણ હોય એ બતાવો. ખૂબ સરસ. પછી વેરી ગુડ. હા, વેરી ગુડ. પછી હા, વેરી ગુડ. ચાલો એ ત્રણની ઉપર શું કરીશું?
ગોલ.
કરો. ખૂબ સરસ. ચાલો હવે આ વર્કશીટની અંદર પાંચ જ્યાં જ્યાં લખેલો હોય ત્યાં એના પર ચોરસ કરો. Very good. હવે આ વર્કશીટની અંદર આઠ જ્યાં જ્યાં દેખાય તેના પર ત્રિકોણ કરો.
Very good. ત્યારબાદ વર્કશીટ નંબર ત્રણ, ગણો અને જોડો. અહીં ડાબી બાજુ અંક લખેલા છે, તેની સામે દેખાતા ચિત્રો ધ્યાને લઈ જોડી બનાવો. ડાબી તરફ એકથી નવ સુધીના અંકો આપવામાં આવેલા છે અને જમણી બાજુ ચિત્ર આપવામાં આવેલા છે. અંક મુજબ જમણી બાજુથી ચિત્ર શોધવાના છે અને તેની જોડ બનાવવાની છે. ચાલો ભવ્યભાઈ, અંદર જુઓ, આ કેટલા છે?
પાંચ.
સામે ચિત્રમાં શોધી નાખો, કઈ વસ્તુ પાંચ છે? જોડી દો. ચાલો, ત્યાર પછી આ કેટલા છે?
સાત.
ચાલો, ચિત્રમાં શોધી નાખો, જોડો. ચાલો, પછી કેટલા લખેલા છે?
ત્રણ.
કઈ વસ્તુ ત્રણ છે?
કેરી.
જોડી દો. ચાલો, ત્રણ પછી કેટલા લખેલા છે?
આઠ.
ચાલો, ચિત્રમાં શોધી નાખો, કઈ વસ્તુ આઠ છે? જોડી દો. ચાલો, હવે કેટલા લખેલા છે આઠ પછી?
એકડે છ.
ચાલો, કઈ વસ્તુ છ છે? વેરી ગુડ, જોડી દો. ચાલો, છ પછી કેટલા છે?
એક.
કઈ વસ્તુ એક છે? જોડી દો. ચાલો, પછી કેટલા લખેલા છે?
બે.
કઈ વસ્તુ બે છે? જોડી દો. ચાલો, બે પછી કેટલા લખેલા છે?
ચાર.
કઈ વસ્તુ ચાર છે? જોડી દો. ચાલો, ચાર પછી કેટલા લખેલા છે?
નવ.
કઈ વસ્તુ નવ છે? ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ત્રેવીસ, કેટલા આંગળ?
આપેલ ચિત્રમાંની ચીજવસ્તુઓ મેળવી તેને આંગળાથી માપી તેની સામે કેટલા આંગળની છે તે સંખ્યા લખવાની સમજ મેળવવાની છે. આવી રીતે ઘર, શાળા કે અન્ય જગ્યાએ રહેલી ચીજવસ્તુઓ કેટલા આંગળની હોય છે તે શોધી લાવવા માહિતી આપો. એટલે આ જે પ્રવૃત્તિ છે તેની અંદર ચિત્રમાં જે ચીજવસ્તુઓ છે એ આપણે બહારથી મેળવવાની છે. ત્યાર પછી એને આંગળથી માપવાની છે અને કેટલા આંગળ છે તે અહીં આપણે લખવાનું છે. એ જ પ્રકારે તમારો ઘર, શાળા કે અન્ય જગ્યાએ રહેલી ચીજવસ્તુઓ કેટલા આંગળની હોય છે તે પણ શોધીને તમારે એ માહિતી પણ મેળવવાની છે. ચાલો, આપણી પાસે આમાંની જે વસ્તુઓ ઉપલબ્ધ છે એ અહીં લાવ્યા છે. હવે તમારે સૌથી પહેલાં તો આ પાંદડાને માપવાનું છે. ચાલો, તમારી આંગળી મૂકો. કેટલા આંગળ છે?
બે.
ચાલો, લખી દો બે. Very good. ચાલો, આ સેલ માપો. કેટલા આંગળ છે?
ચાર.
Very good. ચલો, લખી દો ચાર. ચાલો, આ ચોકલેટ જો અહીંયા સુધી માપવાની છે આપણે. કેટલા આંગળ છે?
ચાર.
લખી દો ચાર. ચલો, પેન્સિલ ક્યાં છે? કરો, ઊભી આંગળી લેવાની છે આપણે. હા, કેટલી પાતળી છે?
એક.
એક આંગળ જેટલી પાતળી છે. ચાલો, લખી દો એક. ચાલો, કાકડી માપો. હમ કેટલા આંગળ થાય છે બેટા?
સાત.
લખી દો સાત. ખૂબ સરસ. ચાલો, દીવાસળીની પેટી માપો. કેટલા આંગળ છે?
ત્રણ.
લખી દો ત્રણ. ત્યારબાદ વર્કશીટ નંબર એકતાલીસ, મારું તોરણ. અહીં આપેલ તોરણમાં અંકો, મૂળાક્ષર અને એબીસીડી લખીને તોરણ પૂરું કરવા સમજ આપો. આવું તોરણ અલગ કાગળ વડે બનાવવાની સમજ આપો. આવું તોરણ વિદ્યાર્થી પોતાના ઘરે લગાવે તેવી માહિતી આપો. તો આ પ્રવૃત્તિની અંદર આ વર્કશીટમાં ત્રણ તોરણ આપવામાં આવેલા છે.
આ ત્રણ તોરણ પૈકી પહેલા તોરણની અંદર અંકો લખવાના છે, બીજા તોરણમાં મૂળાક્ષર લખવાના છે, ત્રીજા તોરણમાં એબીસીડી લખવાની છે. આવું તોરણ તમારે કાગળ વડે પણ બનાવવાનું છે અને એ તોરણ ક્યાં લગાવીશું?
ઘરે.
ચાલો બેટા, પહેલા તોરણની અંદર અંકો લખો. એક પછીની સંખ્યા કઈ આવશે?
બે.
ચાલો લખો, આગળ લખો. Very good. ચાલો, અહીંયા ગ છે તો ગ પછી કયો મૂળાક્ષર લખીશું?
મ.
વેરી ગુડ, લખો.
ન. જ. વ. ર.
કયો અક્ષર છે બેટા?
સ.
હમ very good. ચાલો, આ વર્કશીટમાં એબીસીડી. Very good.